નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આજના બધા જ માર્કેટ યાર્ડના કપાસના ભાવની વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આજના કપાસના ભાવની વાત કરીએ તો હરસોલમાં 1420થી 1494, વિરમગામમાં 1200થી 1439, રાજકોટમાં 1350થી 1470, મોરબીમાં 1301થી 1491, ખાંભામાં 1315થી 1462, ટીટોઈમાં 1200થી 1410, હારીજમાં 1396થી 1449, જેતપુરમાં 801થી 1481, સાવરકુંડલામાં 1350થી 1453, અમરેલીમાં 930થી 1457, વિસાવદરમાં 1245થી 1441, હળવદમાં 1300થી 1465, ધારીમાં 1366થી 1470, જસદણમાં 1300થી 1450, વાંકાનેરમાં 1225થી 1438, આંબલિયાસણમાં 1200થી 1441, સિદ્ધપુરમાં 1369થી 1471, ધ્રોલમાં 1220થી 1465, જામજોધપુરમાં 1300થી 1481, અંજારમાં 1370થી 1450, બહુચરાજીમાં 1200થી 1425, જોટાણામાં 1340થી 1403, બાબરામાં 1400થી 1495, હિંમતનગરમાં 1325થી 1494, જામખંભાળિયામાં 1250થી 1440, વડાલીમાં 1400થી 1500, ઉનાવામાં 1251થી 1451, ડોળાસામાં 1380થી 1440, બોટાદમાં 1150થી 1490, લાખણીમાં 1300થી 1405, ધંધુકામાં 1290થી 1469, સાણસમાં 1260થી 1448, કડીમાં 1338થી 1435, જામનગરમાં 1200થી 1475, કાલાવાડમાં 1380થી 1450, ગોંડલમાં 1201થી 1436, થરામાં 1410થી 1451, શિહોરીમાં 1400થી 1441, પાટણમાં 1250થી 1455, ગાંગધ્રામાં 1327થી 1427, લખતરમાં 1388થી 1424, વિજાપુરમાં 1350થી 1471, ગોઝારિયામાં 1380થી 1455, કુકરવાડામાં 1260થી 1462, વિસનગરમાં 1250થી 1471, મહુવામાં 1305થી 1433, માણસામાં 1300થી 1463, ભાવનગરમાં 1250થી 1450, તળાજામાં 1411થી 1474. જો મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.